આજે નાની વાતમાં આપણે પુષ્ટિ સંહિતા ભાગ બે પાના નંબર છવ્વીસ ઉપર ઠાકોરજી જ્યારે ફરીવાર સિહોર પધારે છે ત્યારની વાત છે મેઘાજીબાને ત્યાં. પાના નંબર છવ્વીસ પુષ્ટિ સંહિતા ભાગ બે. પાંચા બાબા અને કશળદાસ વાત કરી રહ્યા છે. પાછા પાંચા બાબાએ કહ્યું, કશળદાસ, શ્રીજીને રાજભવનમાં પધરાવીને મેઘાજીએ ભાવપૂર્વક સન્માન કર્યું. તિલક આરતી કરી શ્રીજીના ચરણમાં સાષ્ટાંગ દંડવત પ્રણામ કરી ભેટ ધરીને ચરણ સ્પર્શ કર્યા. કુંવર રતન રાવળે શ્રીજીના ચરણમાં દંડવત પ્રણામ કર્યા અને તિલક કરીને ભેટ કરીને ન્યોછાવર કરી. પાંચા બાબાએ કહ્યું, શ્રીજી જેના માથે કૃપા કરે ને તેના ભાગ્યનું શું કહેવું? કુંવર રતન અતિ હર્ષાવેશમાં આવીને કહે છે, બા, આ રાજ્યનો ભંડાર શ્રીજીને લાડ લડાવવા માટે ખુલ્લો જ છે, જરા પણ સંકોચ ન અનુભવતા. મેઘાજીબા રતનની ભાવના જાણીને ગદગદ થઈને બોલ્યા, બેટા, સર્વ આપણા પ્રાણપતિનું જ છે, એમાં જરા પણ સંકોચ શાનો હોય? સર્વ સમર્પણી સેવકને માટે તો આ ભૌતિક સંપત્તિ કઈ વિસાતમાં હોઈ શકે? પાસે ઉભેલા રાઘોદાસ જોશી મેઘાજીની ભાવના જોઈને મેઘાજીબાની ભાવના જોઈને ભાવવિભોર બની ગયા અને બોલ્યા, ધન્ય છે પ્રભુ, આપના પ્રગટ પ્રતાપ બળને અને આપની અસીમ કૃપા બળને શ્રીજી પધાર્યાની વધાઈ સર્વત્ર પહોંચી ગઈ ને મોરારદાસ, લક્ષ્મીદાસ, જીવનદાસ, કસિયાભાઈ રાજગર, ગોપાલદાસ, નરસિંહ ભટ્ટ હાથસણીવાળા સર્વો ત્યાં આવી પહોંચ્યા. આથી મેઘાજીબાના આનંદનો પાર રહ્યો નહીં ને સર્વનું સમાધાન રૂડી પેરે કર્યું. શ્રીજીનું દર્શન સુખ લેતા સાષ્ટાંગ દંડવત પ્રણામ કર્યા, ચરણ સ્પર્શ કરીને ભેટ ધરી. શ્રીજી પોતાના અંગીકૃત સેવકોને જોઈને અતિ પ્રસન્ન થયા અને સર્વના કુશળ સમાચાર પૂછ્યા. ઠાકોરજી બધાને પૂછે છે એવું વારાઘડીએ આપણને ઘણી બધી જગ્યાએ આવે હો કે ઠાકોરજી સામેથી બધાને કુશળ મંગળ તો છો ને એવું પૂછતા હોય છે. અતિ કુશળ સમાચાર પૂછ્યા. ઉત્તર આપતા મોરારદાસે કહ્યું, મહારાજ, કૃપાનિધાન આપની કૃપાથી સર્વાનંદમાં છે અને આપ સદા આનંદરૂપ છો. મેઘાજીબાના રાજભવનમાં શ્રીજીના દર્શન માટે અવિરત વૈષ્ણવની ભીડ જામી રહેતી અને સેવક સમાજ મનગમતી ભેટ સામગ્રી વસ્ત્રાભરણ શ્રીજીને ભેટ ધરતા અને આનંદ માણી રહ્યા છે. જેમ અષાઢ માસમાં મેઘની વર્ષા થાય ને જળનો અવિરત પ્રવાહ ચાલે તેમ વૈષ્ણવના જૂથ જૂથના જૂથ પ્રગટ સ્વરૂપની પ્રતિભાવના અવિરતપણે આવવા જ લાગ્યા. ઉદાહરણ કેવું આપ્યું છે? મેઘની વર્ષા, જળનો અવિરત પ્રવાહની જેમ ઠાકોરજીના સેવકો ઠાકોરજીનું દર્શન કરવા પધારે જ. શ્રીજીને વિવિધ પ્રકારના રંગબેરંગી અતિ સુંદર વસ્ત્રાભરણો પોતાના હાથથી ધરવા લાગ્યા. શ્રીજી પણ સેવકના ભાવને જોઈને તેનો અંગીકાર કરતા. તે સમયે આપના સ્વરૂપ સૌંદર્યની કાંતિ અધિક ઝળહળી ઉઠી.
એવું અપાર સુખ સેવકજનને આપ્યું, જે સુખનું વર્ણન મુખથી કહી શકાય તેવું નથી. એટલે હવે આ તો શબ્દ ઓછા પડે, એટલે કીધું કે આ તો કહી શકાય તેવું નથી. તે તો જણ જણ પ્રતિ સર્વના તનમન અંતર અંતરમાં સમાઈ રહ્યું. પાચા બાબાએ કહ્યું, કશાદાસ, આપ શ્રીના સ્વરૂપ લાવણ્યની છબી એવી અનુપમ બની રહી છે કે મદન મોહન મદનને મોહ ઉપજાવે એવો સર્વ સંગાર આપ શ્રીને ધારણ કરીને બેઠકે બિરાજી ઘણું જ ફૂલાઈને મુસ્કાઈ રહ્યા છે. પરમ સુંદર શીરપેચ મસ્તકે ધારણ કર્યો છે. વચ્ચે વચ્ચે શ્યામ રેખા ઝલકી રહી છે. વાઘો વાંકી પાગ ધારણ કરે છે. પાગ તો ત્રાસી છે. તીસરી નજરે સર્વને નિહાળે છે ને તે સમયે અદ્ભુત અલૌકિક અનુપમ વેશની શોભા સર્વને નવાઈ પમાડી રહી છે. તે સમયે શ્રીજી પોતાની મધુર વાણી દ્વારા સર્વને હાસ વિલાસ વિમોદ વિનોદ કરતા સર્વને મનને હરી લે છે. તેથી સેવક સમાજ આનંદ સાગરમાં ગરકાવ થઈ રહ્યો છે તેવી શોભા બની રહી છે. શ્રીજીની મધુર વાણીનો સર્વ લોભ લોભાઈ રહ્યા છે. શ્રીજીની મધુર વાણીમાં સર્વ લોભાઈ રહ્યા છે. કોટી મદન લજ્જા પામે એવી મુખારવિંદની શોભા બની રહી છે. તે નિરખતા સર્વના નૈન પ્રેમ મગ્ન થતા નૂતન રંગમાં ભીંજાઈ રહ્યા છે. સર્વજન ઉપર પોતાના મરમ ભરેલા નેત્ર કટાક્ષ કરીને સર્વની ધરીજને હરી લે છે. શ્રીજીના અલૌકિક સર્વાંગને નિરખતા સર્વ દેહની દશા વિસરાઈ જાય છે. એટલે કે ઠાકોરજીને જોતા આપણું પોતાનું તો ભૂલાઈ જાય છે, દેહ દશા ભૂલાઈ જાય છે. ગોલોકાધિપતિ ગો ગોકુળપતિના સર્વ વૈભવનો ભરભાર સર્વને મનગમતો બની રહ્યો છે. એ દર્શન સુખમાં માટે સર્વના નેત્રો તલસી રહ્યા છે. તેવા સેવકના પ્રેમને વશ થઈને આપશ્રી પધાર્યા છે. આપશ્રીએ સર્વ સેવકના અવનવા વસ્ત્રાભરણનો અંગીકાર કરીને મનોહર મૂર્તે સર્વના મન હરી લીધા અને અનન્ય સેવક સૃષ્ટિ પણ ગોલોકાધિપતિ ગોકુલપતિના અલૌકિક ભરભાર સાથે અવનવી સુહાગની સોહામણી લાગે છે. આ રીતે સેવ સર્વ નિજજન રાસ રસિક રસ દર્શન કરતા તન મન નિર્મળ થતા પોતાનો આ અહમભાવ વિસરીને પોતાપણું ભૂલી જઈને મેઘાજીબા તથા સર્વ જૂથને મળીને ઠાકોરજીને અતિ લાડ લડાવીને મહાસુખને પ્રાપ્ત કર્યું. સર્વના મનગમતા મનોરથ સિદ્ધ કર્યા. હતું આ આ હતું પુષ્ટિ સંહિતા ભાગ બે, પાના નંબર સત્યાવીસ અને છવ્વીસ. આપણે આ વર્ણન જાણીને જોઈએ કે ઠાકોરજીને જ્યારે પ્રગટ સ્વરૂપ બિરાજતું હશે ત્યારે કેવો અલૌકિક આનંદ હશે. તો ભૂતલ ભૂલાઈ જાય ને, એ તો સાક્ષાત આપણને એમ જ થાય આપણે ભૂતલમાં છીએ નહીં, કેમ કે પોતાનો જે પોતાપણું ભૂલી જાય, લૌકિક દેહ ભૂલી જાય, દેહાનુસંધાન ભૂલી જાય, પછી તો કેવું અલૌકિક હશે. આ તો થોડું લખ્યું છે, આમાં કીધું છે કે આવું લખ્યું જાય નહીં, કેટલુંક કહીએ, પણ આટલું આપણને મળ્યું છે તો આમાં જ આપણે ચિતવની કરીએ કે ઠાકોરજી કેવા દિસતા હશે. અત્યારે આટલું જ બોલી મારી નાની વાતને વિરામ આપું છું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય.